આગળ વાત છોટાઉદેપુરની કે છોટાઉદેપુરમાં ભારજ નદીમાં ફરી એક વખત ડાયવર્ઝન બનાવવામાં આવ્યું છે. પાવી જેતપુરના ભારજ નદીમાં ફરી એક વખત ડાયવર્ઝન બનાવાયું. વરસાદી પાણીમાં ડાયવર્ઝન ધોવાતા ગામ લોકોની કામગીરી, વાહન ચાલકોને 30 કિલોમીટરનો જે ફેરો પડતો હતો તેમાંથી હવે મુક્તિ મળી છે. ત્યારે પાવી જેતપુરના ભારજ નદી પર આજે ડાયવર્ઝન છે તે ફરી બનાવવામાં આવ્યું છે. ભારે વરસાદ અને નદીના પાણીના પ્રવાહને કારણે ધોવાણ થઈ જતા જે ડાયવર્ઝન હતું તે ખખડધજ થયું હતું. 30 કિલોમીટરનો લોકોને ફેરો પડતો હતો, હવે તેમાંથી મુક્તિ મળી છે. આગળ વાત છોટાઉદેપુરની કે છોટાઉદેપુરમાં ભારજ નદીમાં ફરી એક વખત ડાયવર્ઝન બનાવવામાં આવ્યું છે. પાવી જેતપુરના ભારજ નદીમાં ફરી એક વખત ડાયવર્ઝન બનાવાયું. વરસાદી પાણીમાં ડાયવર્ઝન ધોવાતા ગામ લોકોની કામગીરી, વાહન ચાલકોને 30 કિલોમીટરનો જે ફેરો પડતો હતો તેમાંથી હવે મુક્તિ મળી છે. ત્યારે પાવી જેતપુરના ભારજ નદી પર આજે ડાયવર્ઝન છે તે ફરી બનાવવામાં આવ્યું છે. ભારે વરસાદ અને નદીના પાણીના પ્રવાહને કારણે ધોવાણ થઈ જતા જે ડાયવર્ઝન હતું તે ખખડધજ થયું હતું. 30 કિલોમીટરનો લોકોને ફેરો પડતો હતો, હવે તેમાંથી મુક્તિ મળી છે.